નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના મોટા સમાચારની. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જે મુજબ સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અમરેલી, મોરબી, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અમરેલીમાં 3 મીમી વરસાદ તેમજ 21 કિમી ઝડપથી પવન ફૂંકાવાની આગાહી કરી છે. ભેજવાળું અને વાદળછાયું હવામાન રહેવાથી છૂટાછવાયા વરસાદ પડવાની પણ શક્યતા છે. અત્રે જણાવીએ કે આગામી 3 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદનો વર્તારો છે. નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ચોમાસાની સિઝનનો 60% વધુ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે 15મી ઓગસ્ટે ઉત્તર ગુજરાત, દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.